બધા આવી ગયા?
હા.
એટલે ચૂપ રહો, તને હાજરી પૂરું.
હા.
હારું.
અશ્વિન ચમ નહીં આવ્યો?
સાહેબ નહીં આવ્યો. એની મરજી.
લોકો વાંધો નહીં. સાહિલ ચમ નહીં આવ્યો?
સાહેબ નહીં આવ્યો. લેસન ખાઈ ગયો.
એક આવી ગયો.
સાહેબ, કૂતરું લેસન ખાઈ ગયું.
Vikram, Kamlesh, Badal,
Yes sir. Yes sir. Yes sir.
તેનો હાજરી તું ના બોલ્યો? ચમ બોલ્યો તું?
સાહેબ, શરમ આવતી હતી.
શરમ આ તું કરો, ભણવા આવી તાને.
સાહેબ, એને ત્યાંથી મારી મારી મેકલી એટલે.
લેસન લાયા?
તું શું લાવે?
લાવ્યો. અને તું શું લાવે?
હું ચટણી રોટલો.
તું શું લાવે?
હું તો જોબુ લાયો.
હે.
એ ચૂપ તો લ્યા. આ કોણ જોબ કોણ લાવ્યું?
સાહેબ, હું લાયો.
રિસીપ્ટમાં ભેગો થાજો આપણે બે.
સારું સાહેબ.
આવો, એકડી બોલજે વિક્રમ.
એક કેમ થાય? એકડ એકો. બે કેમ થાય?
બે જા લ્યા, બે જા.
બગડ બે. સાહેબ, તકડો બાચીએ પણ.
ના ના, નહીં બોલો, બે જા. બાદલ ઉભા થાજે, એકડી બોલ.
એક બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ.
હેઠો બેસ, હેઠો બેસ. એટલે સિગરેટ આવી ગયું તો આનામાં તો ટુ જી પકડાતું નહીં ને આના સિગરેટ જ આવી ગયું.
ના સાહેબ. શી ખબર. સાહેબ, એકડી બોલો.
નહીં બોલવી.
Coming sir.
Yes sir.
બે જાઉં.
તમ મોડો આવ્યો ભાઈ?
વિશાલના પૈસા ખોવાઈ જતા.
તો વિશાલના પૈસા કોને તારે શું એમાં?
ભોગવાડ્યો હતો.
તે ના ઉગા, એ તો આવ્યો જ નહીં.
એના મોમાં ઘેર જ્યો.
હેઠ બે જા હવે.
હા.
બતાજી,
આવું પડશે. બોલો સાહેબ.
કેટલા ભાઈઓ તમે?
અમે ચાર ભાઈ.
બીજા ત્રણ ભાઈ શું કરી?
એક એન્જિનિયર, એક વકીલ ને એક ચોર.
હા, તો તું શું કરી?
હું રોજ સ્કૂલ નહીં આવતો.
આવી જ પડે.
એ ઉભા થા લે, ચોરને કા ઘરમાં રાખો?
એ તો ઘરનું પૂરું કરે.
પેલા બે તો જ્યાં
એ તો વિદેશ જાય.
ચોરે ઘરનું પૂરું કરે, આ એ ચોર જ લાગે. પ્રશ્ન પૂછું,
હા સાહેબ, દફતર પસાઈ ગયું. બોલો સાહેબ.
સૌથી વધારે વરસાદ તો પડે?
સાહેબ, જમીન ઉપર.
હેઠો બેસ, હેઠો બેસ.
કોને કીધું તમે?
સાહેબ, એક વાત કહું?
હરખો ઉભો તો થા.
સાહેબ, તમે બધામાં તેના પ્રશ્ન પૂછો, એક પ્રશ્ન તમને પૂછું, જવાબ આપી શકશો?
હા પૂછ. એવો કોઈ પ્રશ્ન નહીં તો હું જવાબ ના આલી ભાઈ.
શરત લાજી
અઠવાડિયા રજા આવું.
બધું અપલોડ દીધા.
હા હા.
સાહેબ, એવી ચી દાળ હતી ભાતના ના ખવાય?
ખબર નહીં, તું બોલજે.
ધોના દાળ. એક પ્રશ્ન પૂછે, બીજો પ્રશ્ન પૂછું.
હા પૂછ.
એવી ચી સિટી હતી એ સિટીમાં ના રહેવાય?
ખબર નહીં, લે બોલ.
કેપેસિટી. બે પ્રશ્ન પૂછે, ત્રીજો પ્રશ્ન બાકી છે.
હા પૂછ.
એવો કયો ડ્રેસ હતો ના પહેરાય?
ખબર નહીં, બોલ.
એડ્રેસ. એ હાડો હાડો લે, હાડો લજાઈ છે મને.
અઠવાડિયે રજા.
એ મને
અલ્યા, આવા પ્રશ્ન નહીં આવડે તો મારે રિટાયર થવા દડા આવશે ને.
બંધ.
એ જો રે, તમે બધાને અઠવાડિયાની રજા ના લેવડાવી દે.
લે હવે હેડો.
શરણાઈ ઢોલ.